નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા સૌથી મોટા સમાચાર. શું મિત્રો, તમારી પાસે 500ની આવી નોટો છે? તો હવે ચેતી જજો. પીએમ મોદીએ કરી મોટી જાહેરાત, સરકારે કર્યું હાઈ એલર્ટ જાહેર અને આરબીઆઈની રાતોરાત મોટી જાહેરાત અને મુક્યો પ્રતિબંધ. એસબીઆઈ બેંક તેમજ આઈસીઆઈસીઆઈ બેંક, કેનરા બેંક અને ઇન્ડિયન બેંકને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર મેં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશની સૌથી મોટી બેંક આરબીઆઈની કડક કાર્યવાહી અને મુખ્ય પ્રતિબંધ. આરબીઆઈએ ત્રણ મોટી બેંકોને દંડ ફટકાર્યો છે અને એક સહકારી બેંકનું લાયસન્સ પણ રદ કર્યું છે. કેવાયસી સૂચનાઓનું પાલન ન કરવા બદલ આઈડીએફસીને રૂપિયા 38.6 લાખનો દંડ, ગ્રાહક સેવા સૂચનાઓનું પાલન ન કરવા બદલ પીએનબીને 29.6 લાખનો દંડ, જ્યારે કોટક મહિન્દ્રા બેંકને લોન સંબંધિત સૂચનાનું પાલન ન કરવા બદલ 61.4 લાખનો દંડ ફટકાર્યો છે. તો અમદાવાદની કલર મર્ચન્ટ કોઓપરેટિવ બેંકને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદ એસબીઆઈ બેંકનો મોટો નિર્ણય. એસબીઆઈએ તેના ગ્રાહકોને મોટી રાહત આપી છે. બેંકે પોલિસી રેપો રેટમાં 0.25%નો ઘટાડો કરીને ગ્રાહકોને આપવામાં આવતી લોન સસ્તી કરી છે. આ નવા ઘટાડા પછી એસબીઆઈ રેપો રેટ લિંક્ડ 0.25%થી ઘટાડીને 8.25% થઈ ગયો છે. આ નવા દર આજથી એટલે કે 15મી એપ્રિલથી લાગુ થઈ ગયા છે. ઉલ્લેખનીય છે મિત્રો કે 2 દિવસ પહેલા જ આરબીઆઈ રેપો રેટમાં ઘટાડો કર્યો હતો અને ત્યારબાદ વિવિધ બેંકો દ્વારા રેપો રેટ ઘટાડી રહ્યા છે. એસબીઆઈ બેંકના ગ્રાહકો બાદ આઈસીઆઈસીઆઈ બેંકના ગ્રાહકોને લાગ્યો આંચકો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ અને એચડીએફસી બેંક જેવી મોટી બેંક પછી હવે આઈસીઆઈસીઆઈ બેંકે પણ તેના ગ્રાહકોને આંચકો આપ્યો છે. આરબીઆઈ દ્વારા રેપો રેટમાં ઘટાડા કર્યા પછી આઈસીઆઈસીઆઈ બેંકે પણ એફડી પર વ્યાજ દરમાં 25થી 50 બેઝિસ પોઈન્ટ એટલે કે 0.25થી 0.50%નો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આ ખાનગી બેંકે બચત ખાતા તેમજ એફડી પરના વ્યાજમાં 0.25%નો ઘટાડો કર્યો છે. આઈસીઆઈસીઆઈ બેંકના નવા વ્યાજ દરો આજથી એટલે કે 17 એપ્રિલથી લાગુ થઈ ગયા છે. ત્યારબાદ આરબીઆઈ બેંકનું મોટું પગલું. ભારતીય રિઝર્વ બેંકે બુધવારે અમદાવાદની કલર મર્ચન્ટ્સ એન્ડ કોઓપરેટિવ બેંકનું લાયસન્સ રદ કરી દીધું છે. આરબીઆઈએ જણાવ્યું છે કે કલર મર્ચન્ટ્સ કોઓપરેટિવ બેંક પાસે ન તો પૂરતું ભંડોળ હતું, ન કમાણીની કોઈ સંભાવના દેખાઈ રહી હતી. આ ઉપરાંત આ બેંકે બેન્કિંગ વિનિમય અધિનિયમ અંતર્ગત અમુક જરૂરી નિયમોનું પાલન કરવામાં પણ નિષ્ફળ રહી છે, જેના કારણે આરબીઆઈએ આ મોટું પગલું ઉઠાવવું પડ્યું છે અને તેનું લાયસન્સ રદ કરી દેવામાં આવ્યું છે.
એટલું જ નહીં મિત્રો, કેનરા બેંક અને ઇન્ડિયન બેંકે પણ મોટી જાહેરાત કરી છે. તેના ધિરાણ દરોમાં તેટલા ટકા ઘટાડો કરશે. જેમ કે આરબીઆઈ તાજેતરમાં રેપો રેટમાં 0.25%નો ઘટાડો કર્યો હતો, તો કેનરા બેંકમાં લઘુત્તમ હોમ લોન દર 7.90% અને વાહન લોન દર 8.20%થી શરૂ થશે. ઇન્ડિયન બેંક હોમ લોનની વાત કરીએ તો 7.90%થી શરૂ થાય છે, જ્યારે કાર લોનના દર 8.25%થી શરૂ થાય છે. આ દરો મહિનાની 12મી તારીખથી લાગુ થઈ ગયા છે. તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર અને 500ની નોટને લઈને સરકારે કર્યું હાઈ એલર્ટ જાહેર. ગૃહ મંત્રાલયે 500ની નકલી નોટો અંગે હાઈ એલર્ટ જારી કર્યો છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર નકલી નોટોની છાપ અને ગુણવત્તા બંને અસલી નોટો જેવી જ છે. અસલી નોટોમાં સુરક્ષા થ્રેડ, વોટરમાર્ક, માઇક્રોટેક્સ, રંગ બદલતી સાઈ વગેરે જેવી સુવિધા હોય છે અને નોટની જમણી બાજુએ ગાંધીજીનું ચિત્ર દેખાય છે અને ડાબી બાજુએ રજિસ્ટર્ડ પેટર્ન દેખાય છે. જો તમને કોઈ શંકાસ્પદ નોટ મળે તો તરત જ તાત્કાલિક બેંકમાં અને પોલીસને સંપર્ક કરજો. શું મિત્રો, તમારી પાસે આવી 500ની નોટો છે? દેશભરમાં નકલી નોટોનો ફેલાવો વધતો જોવા મળી રહ્યો છે અને આ વખતે 500ની નોટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની ચિંતા વધારી દીધી છે. આરબીઆઈ દ્વારા આ બાબતે એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો આવો મિત્રો, જાણીએ આરબીઆઈએ આ વિશે શું કહ્યું અને 500ની નોટને લઈને શું વિચાર આપ્યા છે. હવે 500ની નોટે વધાર્યું આરબીઆઈનું ટેન્શન. મળતી માહિતી મુજબ બજારમાં નકલી નોટો અને એમાંય ખાસ કરીને 500 રૂપિયાની બનાવટી નોટ બજારમાં વધી રહી છે. 500 રૂપિયાની આ બનાવટી નોટ દેખાવમાં એકદમ આબેહૂબ ઓરિજિનલ not જેવી જ દેખાય છે, પરંતુ આ નોટમાં નાનકડી ભૂલ છે. તપાસમાં એવું સામે આવ્યું છે મિત્રો કે આ બનાવટી નોટમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્પેલિંગમાં ભૂલ છે, એટલે કે મિસ્ટેક છે. આરબીઆઈ દ્વારા નાગરિકોને હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. વધુમાં મળતા સમાચાર મુજબ આરબીઆઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે 500 રૂપિયાની બનાવટી નોટ પર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્પેલિંગમાં રિઝર્વના નામની સ્પેલિંગમાં ઈના બદલે એ છપાયું છે. ઉદાહરણ તરીકે આપણે સમજાવવાનું થાય છે કે આ બનાવટી નોટમાં રિઝર્વને બદલે રિઝર્વ છપાયું છે. આ ભૂલથી અસલી અને નકલી નોટનો તફાવત ખબર પડે છે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે સરકાર અને રિઝર્વ બેંક દ્વારા ગ્રાહકોને ચેતવણી આપવામાં આવી છે કે નકલી નોટને લઈને સજાગ રહે. લેવડ દેવડ કરતા પહેલા ખૂબ જ ધ્યાન રાખવી જોઈએ. જો કોઈ પાસે આવી શંકાસ્પદ નોટ મળે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ આ વિશે ફરિયાદ કરો અથવા તો તાત્કાલિક બેંકને આની જાણ કરો. આ ઉપરાંત મિત્રો, તમને જણાવી દે કે જો કે આ પહેલી વખત નથી કે આ રીતે 500 રૂપિયાની બનાવટી નોટ બજારમાં જોવા મળતી હોય. આ પહેલાં પણ આ જ પ્રકારની બનાવટી નોટ બજારમાં જોવા મળતી હતી, પરંતુ ત્યારે રિઝર્વ બેંકના નામની સ્પેલિંગમાં એના બદલે યુ જોવા મળ્યો હતો.